જય શ્રી રામ મિત્રો, પવિત્ર શ્રાવણ માસ બેસી ગયો છે અને મને એવું હતું કે હું દરરોજ એક વાર્તા હું શ્રાવણ મહિનામાં કરીશ, પણ આજે બીજો દિવસ છે શ્રાવણ મહિનાનો, એમ છતાં થઈ શક્યું નથી. કાંઈક મારા ફેમિલી પ્રોબ્લેમ હતા અને કાંઈક બીજી પ્રવૃત્તિમાં તો એના હિસાબે હું નથી કરી શક્યો. પણ આજે હું તમને એક શ્રાવણ મહિનાની એક સરસ મજાની વાર્તા કરું છું. કાશી નગરીની અંદર એક ફણી ઘટકા નામના બ્રાહ્મણ હતા અને આ જે બ્રાહ્મણ હતા એ ખૂબ જ ગરીબ હતા, પણ શિવ પ્રત્યે એને અનન્ય ભક્તિ હતી. હરરોજ શિવજીની પૂજા કરવી, પૂજાની અંદર રત રહેવું અને શિવની ભક્તિમય વાતાવરણની અંદર રહેવું, આવું તે કરતા. ઘરની અંદર કશું જ નહોતું. ગરીબી એવી હતી કે એની વાત પૂછોમાં. ઘરની અંદર હાંડલા માટલા કુસ્તી કરતા હતા, પણ પોતે ઘરની પરિસ્થિતિ, પોતાની પરિસ્થિતિ એ બધું જ ભૂલીને ફણી ઘટકા જે નામના બ્રાહ્મણ હતા એ શિવના તપની અંદર, શિવની ભક્તિની અંદર મગ્ન રહેતા હતા. લોકો પણ વાતો કરતા કે ઓહો, જોવો તો ખરા, કેટલી બધી શિવજીની પૂજા કરે છે, પણ એમ છતાં આની પરિસ્થિતિ બદલી ખરા? શું ભક્તિ આવી હોઈ શકે? કુદરત આવી હોઈ શકે? એટલે લોકો એની મજાક ઉડાડતા, પણ ફણી ઘટકા બ્રાહ્મણને ક્યારેય કોઈ જાતનું આ ખોટું નહોતું લાગતું અને એ પોતે શિવની મસ્તી, શિવની ભક્તિની અંદર એવા મસ્ત રહેતા કે વાત પૂછો. હવે બન્યું એવું કે એની ભક્તિથી શિવજી પ્રસન્ન થઈ ગયા અને એને એમ થયું કે લાવ હું ભક્તની થોડીક પરીક્ષા કરું, શું સાચે જ આ ભક્ત છે? અને શિવ પાર્વતીએ એક યાચકનું રૂપ ધારણ કરીને આવ્યા અને એના ઘરે ગઈ જઈ અને એણે યાચના કરી કે અમને કંઈક આપો. અને ફણી ઘટકા બ્રાહ્મણની ઘરે ઘરની અંદર તો કશું નહોતું, પણ એક રોટલી હતી. ઘરની અંદર કાંઈ નહોતું, એક રોટલી જ બનેલી હતી અને એ પોતે એ રોટલી અર્પણ કરી દે છે. અને શિવ અને પાર્વતીજી કહે છે કે વાહ ભાઈ વાહ, આની ભક્તિ યોગ્ય છે. અને તેઓ તરત જ પ્રસન્ન થાય છે અને એમની જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિને સારી કરે છે. તો મિત્રો, પુરાણની અંદર આવી ઘણી બધી વાર્તાઓ લખેલી છે. આપણા ધર્મશાસ્ત્રોની અંદર આવી વાર્તાઓ ખૂબ છે, પણ વાર્તા પાછળ પણ બોધ પણ છુપાયેલો છે. બોધ એ છે કે તમે નિસ્વાર્થ ભક્તિ કરો, કોઈ જાતનો સ્વાર્થ નહીં. ગીતામાં કહેલું છે ને, કર્મ કર, હાક મારતો જ આમ મદદ તૈયાર છે, બરાબર? પણ કર્મની આશા ન રાખો તો એ કર્મનું ફળ મળે, મળે અને મળે છે. આ ફણી ઘટકા બ્રાહ્મણને આ રીતનું ફળ મળ્યું અને તેની આખી જે જીવન છે એ આખું ચેન્જ થઈ ગયું અને પોતે સાંપ્રત સમાજની અંદર ભળી ગયો. તો મિત્રો, શ્રાવણ મહિનાના પહેલા દિવસે મારે આ વાર્તા કરવી હતી, પણ હવે હું આવી વાર્તાઓ કટકે કટકે જ્યારે પણ મને સમય મળશે ત્યારે હું કરતો રહીશ. અસ્તુ, જય સિયારામ, નમો નારાયણ.